દીધો ગોળી.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરીથી એકવાર Om Group Tuitionની ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે ગઈ વખતે ભારતના ઇતિહાસના પાઠ વિશેની સમજૂતી મેળવતા હતા અને આજે આપણે એ પાઠને આગળ વધારવાનું છે. બહુ લાંબા સમય પછી આપણે આ વિડીયો ફરીથી બનાવી રહ્યા છે અને આજે એ અધૂરા ઇતિહાસને આપણે આગળ પૂરો કરવા જઈ રહ્યા છે. છેલ્લી વખતે આપણે ભારતના ઇતિહાસની અંદર ઘણા બધા ઇતિહાસની વાતો કરી હતી, જેની અંદર આપણે વૈદિક સંસ્કૃતિ જે હતી ત્યાં આવીને આપણે છેલ્લે અટક્યા હતા. ત્યારબાદ આજે આપણે વેદકાલીન સંસ્કૃતિ જે છે તેના વિશે બરાબર આગળ ભણવા જઈશું. તો વેદકાલીન સંસ્કૃતિની અંદર આપણે પુરાણો જે ટોપિક છે ત્યાં આવીને આપણે અટક્યા હતા. હવે પુરાણોમાં કેવી રીતે છે અથવા તો પુરાણ કોને કહેવાય, પુરાણની શરૂઆત ક્યાંથી થઈ, પુરાણ કેવી રીતે રચાય છે, પુરાણની અંદર શું છે, આ બધી જ માહિતીઓ આપણે આમાં મેળવવાની છે. તો સૌ પ્રથમ તો આપણે એ ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ પુરાણની રચના ક્યાંથી થઈ છે. તો આપણને આના પહેલાં ઉપનિષદો ભણી ગયા છે, બરાબર? ઉપનિષદો વિશે આપણે માહિતી મેળવી હતી. તો ઉપનિષદો અને સૂત્રો સાહિત્ય બાદ જેની રચના થયેલી છે તેને આપણે બરાબર પુરાણ તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે? પુરાણ તરીકે, બરાબર. જેની સંખ્યા કુલ 18 છે. પુરાણની સંખ્યા કુલ કેટલી છે? 18 છે, બરાબર. રાજાઓની વંશવલીઓ અથવા તો રાજાઓના સમય દરમિયાન કે જે એક વંશ બીજા વંશને જે સમજાવતો આવ્યો અથવા તો જેને આપણે ઉપદેશ કહીએ છીએ, એ ઉપદેશ દ્વારા જે માહિતી રાજાઓ દ્વારા આપવામાં આવતી હતી, એક રાજા બીજા પોતાના રાજ્ય એટલે કે એના વંશને આપતો ગયો અને આમ વંશ પ્રમાણે બરાબર જે માહિતી અપાતી ગઈ તેને પણ આપણે એક રીતે ઉપદેશ તરીકે ઓળખીએ છીએ. તો રાજાઓની વંશાવલીઓ અને તેમના ચરિત્રો, તેમના સામાજિક રીતિ રિવાજોનું વર્ણન છે કે ભાઈ આપણને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ પુરાણોની અંદર શું માહિતી, તો રાજાઓ કેવી રીતે રહેતા હતા, રાજાઓનું જીવન કેવી રીતે હતું, એમના ચરિત્રો કેવા હતા, પછી તેમના વંશવેલીઓ વિશેની માહિતી શું છે, આ તમામ બાબતોનો સમાવેશ આપણા પુરાણોની અંદર કરવામાં આવેલ છે. બરાબર. પુરાણોની અંદર કેટલીક ધાર્મિક માન્યતાઓ, કેટલાક અનુષ્ઠાનો, કેટલાક આલોક અને કેટલાક પરલોક, આલોક પરલોક તેમજ આ બધી જ માહિતી બરાબર આપણને પુરાણોની અંદર મળશે. કયા વિષયની અંદર? પુરાણોની અંદર. અતિશયોક્તિથી ભરપૂર છતાં પણ મહત્વના છે, મતલબ કે એની અંદર ક્યાંક ક્યાંક કેટલીક ખામીઓ છે તે છતાં પણ તે ઘણા મહત્વના છે, બરાબર, જેના વિશે આપણે જાણવાનું છે. હવે પુરાણોની અંદર મુખ્યત્વે 4 પુરાણો વિશેની વાત કરવામાં આવે છે કે જેની અંદર સૌથી પહેલો પુરાણ જે છે એ છે મત્સ્ય પુરાણ. સૌથી પહેલો પુરાણ કયો પુરાણ છે? મત્સ્ય પુરાણ. ત્યારબાદ બીજો ગરુડ પુરાણ. આ ગરુડ પુરાણ વિશે કદાચ તમે જાણતા હશો, એના વિશે હું પછી વાત કરું. ત્યારબાદ છે વિષ્ણુ પુરાણ અને વાયુ પુરાણ. આમ કુલ 4 પુરાણોની વાત કરવામાં આવે છે.
કેટલા? ચાર પુરાણોની. તો ચાર પુરાણોની અંદર સૌથી પહેલો પુરાણ જે છે એ છે મત્સ્ય પુરાણ. આ સૌથી પ્રાચીન પુરાણ માનવામાં આવે છે. એટલે કે પુરાણોની અંદર પણ સૌથી જૂનામાં જૂનો અગર કોઈ પુરાણ હોય તો એ છે મત્સ્ય પુરાણ. આપણે હાલ ટોપિક પુરાણો વિશે જ જાણીએ છીએ. કદાચ પરીક્ષામાં કોઈ આવો પ્રશ્ન આવી જાય કે ભાઈ પુરાણોમાં સૌથી જૂનો પુરાણ કયો છે, તો આપણને આ ખબર હોવી જોઈએ કે મત્સ્ય પુરાણ એ સૌથી જૂનામાં જૂનો પુરાણ છે. આ સૌથી પ્રાચીન પુરાણ છે જેમાં સાત વાહન વંશની, બરાબર, જેની અંદર સાત વાહન વંશની વાત કરવામાં આવી છે ભાઈ, અથવા તો એની માહિતી મળે છે. સાત વહન વંશની, બરાબર, સાત વહન વંશની એની અંદર માહિતી મળે છે. ત્યારબાદ છે ગરુડ પુરાણ. આ ગરુડ પુરાણ વિશે નોર્મલી આપણને ખબર હશે કે જ્યારે આપણા સમાજની અંદર કોઈ પણ વ્યક્તિનું દેહાંત થઈ જાય છે અથવા તો મૃત્યુ પામે છે, તે સમય દરમિયાન તેમને શાંતિ મળે તેના માટે આપણે ગરુડ પુરાણ બેસાડતા હોય છે, કે જે પંડિતો દ્વારા એ ગરુડ પુરાણની અંદર ઘણા બધા શ્લોક ઉચ્ચારણો અને કેટલાક મંત્રોનું બરાબર ઉચ્ચારણ કરવામાં આવે છે, જેનાથી આપણા સામાજિક વ્યક્તિઓમાં જે કંઈ મૃત્યુ પામ્યા હોય તેને એક સારો સ્વર્ગલોકમાં મળે એવી આપણે માન્યતા ધરાવતા હોય છે, કે જેના હિસાબથી આપણે ગરુડ પુરાણ બેસાડતા હોય છે. જો લખ્યું જ છે, મૃત્યુ પ્રસંગે ગરુડ પુરાણ વાંચવામાં આવે છે, બરાબર, જે આપણને નોર્મલી ખબર છે. ત્યારબાદ છે વિષ્ણુ પુરાણ, બરાબર, મૌર્ય વંશની માહિતી મળે છે વિષ્ણુ પુરાણની અંદર કે ભાઈ કેટલાક વંશજો થઈ ગયા, જેણે આપણે જાણીએ છીએ કે ભાઈ ગુપ્ત વંશ થઈ ગયો, મૌર્ય વંશ થઈ ગયો. તો આ બધા વંશજો હતા તે વંશજો પોતાનું જીવન કેવી રીતે જીવતા હતા, એ વંશજોને કેવી રીતે મતલબ એમનો સમયગાળો વિતાવ્યો, એમની કેટલીક વાતો પણ આ પુરાણોથી જ આપણને જાણવા મળે છે, બરાબર, જે આપણા માટે એક પ્રૂફ કહેવાય, એક સાબિતી કહેવાય કે ભાઈ આ લોકો હતા અને એમનું જીવન આવી રીતે હતું, જે આપણને એમના બરાબર આ વંશની માહિતી આ પુરાણોમાંથી મળે છે. શેમાંથી મળે છે? પુરાણોમાંથી. ત્યારબાદ છે વાયુ પુરાણ. વાયુ પુરાણ એ ગુપ્ત વંશની માહિતી મળે છે. વાયુ પુરાણની અંદર કઈ માહિતી મળે છે? ગુપ્ત વંશની માહિતી મળે છે. તો વેદકાલીન સંસ્કૃતિની અંદર આજે આપણે પુરાણો વિશે માહિતી મળી. એકવાર ફરીથી હું તમને રિવાઇઝ કરાવી દઉં છું કે શું આપણને ખ્યાલ આવે છે કે ભાઈ પહેલું કે ઉપનિષદો અને સૂત્ર સાહિત્ય બાદ આ પુરાણોની રચના થઈ છે. બીજી, તેની સંખ્યા કુલ કેટલી છે? તો ભાઈ 18 સંખ્યાઓ છે. રાજાઓના વંશજો અને તેમના ચરિત્રો અને તેમની સામાજિક રીતિ રિવાજો, આ બધી જ વસ્તુઓની માહિતી આપણને પુરાણોમાં મળી જાય છે.
તેમજ ધાર્મિક માન્યતાઓ કે ભાઈ આપણે અલગ અલગ પ્રકારની ધાર્મિક માન્યતાઓ ધરાવતા હોઈએ છીએ કે ભાઈ અમારા ધર્મમાં આવું છે, અમારા સમાજના અંદર આવી ધાર્મિક ક્રિયાઓ થાય છે, આ રીતની ધાર્મિક પૂજન થતા હોય છે. આમ જે બધી જેટલી પણ ધાર્મિક માહિતી જે છે, જે આપણે પૂજા પાઠના દ્રષ્ટિથી સમજીએ છીએ, એ દરેક ધાર્મિક માન્યતાઓ આ પુરાણોના આધારે જ આપણને ખબર પડે છે. જેમાં કેટલાક અનુષ્ઠાનો આલોક અને પરલોક, કે ભાઈ આલોક એટલે કે હાલ જે જીવીએ છીએ એને આપણે આલોક કહીએ છીએ, પરલોક એટલે કે જે આપણે ક્યારે જોયું નથી, બરાબર, જેને આપણે સ્વર્ગલોક પણ કહીએ છીએ, એવા અલગ અલગ લોક વિશેની માહિતી પણ આપણને આની અંદર મળી જાય છે. અતિશયોક્તિની ભરપૂર છતાં પણ મહત્વના છે, મતલબ ઘણા બધા મહત્વના છે આ પુરાણો. તો આજે આપણને આ પુરાણો વિશેની માહિતી મળી, બરાબર. બીજું આગળ આપણે જોઈએ. હવે આ પુરાણમાં બીજું આગળ આપણે જોઈશું કે એના પછીમાં એક ખાસ પુરાણોની વાત કરીએ કે જે નોર્મલી આપણે બધા જાણતા હોઈએ છીએ, જેને આપણે મહાકાવ્યો તરીકે પણ ઓળખીએ છીએ, કે જે બરાબર ઉત્તર વૈદિક કાળ એટલે કે ઉત્તર વૈદિક કાળના સમયમાં જેનું શરૂઆત થઈ હતી, જેનો સમયગાળો ઈસવીસન પૂર્વ 1000થી, જેનો સમયગાળો ઈસવીસન 1000થી ઈસવીસન પૂર્વ 600નો માનવામાં આવે છે, કે જેમાં બે મહાકાવ્યો સમાવેલા છે. બે મહાકાવ્યોની અંદર રામાયણ અને મહાભારતની વાત થાય છે. રામાયણ વિશે તો આપણે બધા જાણીએ છીએ, મહાભારત વિશે પણ આપણને ઘણું બધું નોલેજ છે, કેમ કે અત્યારના સમયની અંદર શું છે, બોરિંગ્સ થઈ ગયું છે વાંચવું બધા માટે, એટલે કોઈ રામાયણ કે મહાભારત બુકોમાં નથી વાંચતું, પણ હા ટીવી સિરિયલ્સની અંદર અથવા તો મૂવીઝની અંદર પણ હવે રામાયણ અને મહાભારતની વાત કરીને આપણને એમના વિશેની ઘણી બધી માહિતી જો કે ખ્યાલ મળી જાય છે. તો આજે આપણે રામાયણ અને મહાભારતના વિશે થોડું વધારે જાણવાનો પ્રયત્ન કરીએ. રામાયણ અને મહાભારતના રચયિતા, તો રામાયણના રચયિતા ઋષિ વાલ્મીકી છે અને જ્યારે મહાભારતના રચયિતા વેદ વ્યાસ છે. બરાબર, ઘણીવાર આ વસ્તુ પૂછવામાં આવતા હોય છે, નાના શોર્ટ ક્વેશ્ચનોમાં પણ આવા પ્રશ્નો આવી જતા હોય છે વિકલ્પોમાં, કે જે વિદ્યાર્થી એમાં મૂંઝવણ અનુભવતા હોય છે. બરાબર, તો આજે આપણને આ વસ્તુ ક્લિયર કરી લેવાની છે કે રામાયણના રચયિતા કોણ છે? ઋષિ વાલ્મીકી, અને મહાભારતના રચયિતા કોણ છે? વેદ વ્યાસ છે. ત્યારબાદ તેને કેવી રીતે વિભાજિત કરવામાં આવ્યું છે, મતલબ કેટલા ભાગોમાં એનું વિભાજન કરેલું છે, કે ભાઈ રામાયણને કેટલા ભાગોમાં વિભાજન કરેલું છે અને મહાભારતને કેટલા વિભાજનમાં બરાબર ભાગેલું છે. તો વિભાજિતમાં 7 કાંડ છે. રામાયણને 7 કાંડોમાં વહેંચવામાં આવેલા છે, જેમાં સૌથી પહેલું છે બાળકાંડ, કે જે સૌથી મોટો કાંડ માનવામાં આવે છે. ત્યારબાદ કિષ્કિંધા કાંડ, કે જે સૌથી નાનો કાંડ બરાબર કાંડ તરીકે માનવામાં આવે છે, કે જે બરાબર, 7 કાંડોમાં વહેંચી છે. હાલ આપણે 2 કાંડ વિશેની જ માહિતી જાણીએ છીએ. ત્યારબાદ છે વેદવ્યાસ. વેદવ્યાસની અંદર ભીષ્મ પર્વમાં ભગવદ્ ગીતાનો ઉલ્લેખ જોવા મળે છે. એટલા માટે જ આપણે ઘણીવાર કહેતા હોય છે કે ભાઈ રામાયણ મહાભારત વિશેની વધારે માહિતી મેળવવી હોય કે ભાઈ મહાભારતમાં શ્રી કૃષ્ણએ બરાબર અર્જુનને કયા કયા ઉપદેશો આપ્યા હતા, તો એ માહિતી મેળવવા માટે આપણને વેદવ્યાસ દ્વારા બરાબર રચિત બરાબર શ્રીમદ ભગવદ્ ગીતા જે છે, શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ મહાભારતની ઘણી બધી બાબતોનું બરાબર વર્ણન કરવામાં આવેલું છે, જે વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય છે. કયું? સૌથી મોટું મહાકાવ્ય. મતલબ આપણા માટે બહુ મહત્વની વાત કહેવાય, કેમ કે આખા વિશ્વની અંદર અગર સૌથી મોટામાં મોટું અગર કોઈ કાવ્ય હોય તો એ છે મહાભારત, બરાબર, જે આપણા માટે ગૌરવની વાત કહેવાય. ત્યાર જો ષડદર્શનની અંદર 6 દર્શનોની વાત કરવામાં આવી છે, જે આપણા ભારતીય આધ્યાત્મિક જીવનશૈલીનું તત્વજ્ઞાન છે. જીવનશૈલી મતલબ કે ભાઈ આપણે આપણી રૂટીન લાઈફની અંદર ઘણી બધી આધ્યાત્મિક બાબતો સાથે જોડાયેલા છે, જેમ કે સવારમાં પ્રાર્થના કરવી, પૂજા કરવી, સંધ્યાકાળના સમય દરમિયાન આપણે ક્યારેક ક્યારેક મંદિરોમાં પૂજા, દીવાબત્તી, અગરબત્તી ઘણું બધું કરતા હોઈએ છીએ, કે જેને આપણે આપણું જીવનશૈલીનું આધ્યાત્મિક પરિબળ તરીકે ઓળખીએ છીએ. આમ આપણા આખા જીવનની અંદર પુરાણની દ્રષ્ટિથી, ષડદર્શનની દ્રષ્ટિથી કેટલાક એવા દર્શનોની વાત કરવામાં આવી છે કે જેની અંદર સૌથી પહેલું આવે છે સાંખ્ય. સાંખ્ય જે છે એના રચયિતા છે મહર્ષિ કપિલ, કે જેની અંદર શું વાત કરવામાં આવી છે, એમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ, તો એમાં પ્રકૃતિ વિશેની વાત છે. પ્રકૃતિ એટલે કે ભાઈ નેચર, કે જે વનસ્પતિ આપણને જોવા મળે છે, વનસ્પતિનું જે આપણે આધ્યાત્મિક બાબતોમાં ઉપયોગ લેતા હોઈએ છે. કેટલાક વનસ્પતિને આપણે પૂજતા હોઈએ છીએ, તુલસી પૂજા કરતા હોઈએ છીએ, વડની પૂજા કરતા હોઈએ છીએ. આમ પ્રકૃતિ અને બરાબર પુરુષના દ્વૈત દ્વારા સૃષ્ટિની ઉત્પત્તિ, કે પ્રકૃતિ છે અને આપણું મતલબ કે પુરુષના દ્વૈત દ્વારા, આ બંને દ્વારા સૃષ્ટિનું સર્જન થયું છે. બરાબર, આ હાલ જે આપણે પૃથ્વી ઉપર છીએ તેમાં ખાલી આપણે જ નથી, આપણને છોડીને પ્રકૃતિ પણ છે કે જે આપણી સાથે સમન્વય છે. સમન્વય મતલબ કે આપણી સાથે જોડાયેલી છે, એક ચક્ર બનાવે છે. આપણે વિજ્ઞાનમાં ક્યારેક ક્યારેક ભણતા હોય છે કે ભાઈ એક વનસ્પતિ બીજા વનસ્પતિ સાથે સંકળાયેલી હોય છે, કે ભાઈ એક વનસ્પતિનો છોડ છે તો બીજા એ કોઈ જીવજંતુ સાથે શું થયેલો હોય છે, સંકળાયેલો હોય છે, જેના આખું એક ચક્ર બનતું હોય છે. કે એનાથી આપણને એ વસ્તુ ખ્યાલ આવે છે કે ભાઈ પ્રકૃતિ અને પુરુષ રેતના દ્વારા બરા સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે. શેની? સૃષ્ટિની, કે જે હાલ આપણે જોતા હોઈએ છીએ. ત્યારબાદ બીજું જે દર્શન છે તે છે યોગ. યોગના રચયિતા મહર્ષિ પતંજલિ છે. બરાબર, હાલ આપણે ઘણી બધી પતંજલિની અમુક પ્રોડક્ટ જે આવે છે એ યુઝ કરતા હોય છે, બરાબર, કે જેને આપણે એક નેચરલ બરાબર, નેચરલ વસ્તુઓમાંથી બનતી વસ્તુઓ તરીકે ઓળખીએ છીએ, બરાબર. તો એ યોગના જે દર્શન જે છે, યોગ દર્શન કે જે આપણને જેના રચયિતા મહર્ષિ પતંજલિ છે, બરાબર, જેમને સત્યને પ્રાપ્ત કરવાના વ્યવહારુ માર્ગો બતાવે છે કે ભાઈ હકીકતમાં સત્ય શું છે, સાચું શું છે તે વસ્તુ દર્શાવવાનો કે બતાવવાનો પ્રયત્ન કર્યો છે, તેમની વિચારધારા એ બતાવવામાં આવે છે. ત્યારબાદ ત્રીજા નંબરમાં દર્શન તરીકે આવે છે ન્યાય, બરાબર. ન્યાયના રચયિતા છે મહર્ષિ ગૌતમ, બરાબર. ન્યાયના રચયિતા તરીકે આપણે કોને? મહર્ષિ ગૌતમને યાદ રાખીએ છીએ. યથાર્થ જ્ઞાન પ્રાપ્તિ માટેના ઉપાયો કે ભાઈ સાચું જ્ઞાન કોને કહેવાય, સાચું અને યથાર્થ જરૂરી જ્ઞાન કોને કહેવાય તે વિશેની વિચારધારા એ મહર્ષિ ગૌતમે આપી છે. તો આજના વિડીયોમાં આજે આપણે દર્શનોમાં માત્ર ત્રણ જ દર્શનની વાત કરીશું. હવે પછીના વિડીયોમાં આપણે આગળના બીજા ત્રણ દર્શન અને એના પછીના જે વૈદિક સંસ્કૃતિમાં માહિતી આવતી હશે તેના વિશે માહિતી આપીશું. ઓકે, આજનો વિડીયો આજે પૂરો કરે છે. તમને અમારો વિડીયો પસંદ આવે તેને લાઇક કરો, શેર કરો, જેનાથી વધારે માહિતી મળે. Thank you so much.